તો પાછો કે આત્મા આત્મા, તો બે થાય ને. આ જીવપણાનો કે ભ્રમ દૂર થાય. હમણાં આ વાત હાલતી હતી, નટુ બાપુ કહેતા એમ આપણે ફેરવીને બોલવી. આ થાંભલાઓ આપણને ઓળખતો હશે?
નો ઓળખે.
હે?
નો ઓળખે.
આ જે જે તમે ધારીને આપણે જે બેઠા છીએ એ કોઈ ઓળખતું હશે? અરે આ સર્વેનો જાણનાર કે સદગુરુ કે તું છો તો તું કોણ છો? આ સર્વેનો જાણનાર થઈ જાય તો જીવનો ભ્રમ દૂર થઈ જાય અને આત્મ સ્વરૂપ થાય. બાકી તો નકે ત્યાં સુધી તો બે રહેશે, તો જીવ મરે ને જીવ જન્મો ને જીવ જો ને જીવને આમ છે ને આ જીવ, પણ ઈ જ જીવ શિવનું સ્વરૂપ ધારણ કરે તો આ જીવપણાનો ભ્રમ દૂર થાય. બે નથી પણ એમાંથી જ આ થાય. હેજી જેણે ઓળખો પોતા.